સુરતના ઓલપાડમાં આવેલું લવાછા ગામ આજે અશ્વપ્રેમીઓથી ઉભરાઈ ગયું હતું. ઘોડાઓની હણહણાટી અને ધૂળની ડમરીઓ વચ્ચે ભવ્ય અશ્વદોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ ગુજરાત સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને છેક કચ્છથી આવેલા 60 જેટલા ઉત્તમ ઓલાદના અશ્વોએ મેદાનમાં પોતાનું કર્તવ્ય અહીંયા બતાવ્યું હતું. ત્યારે બહારના રાજ્યોમાંથી આવતા અશ્વ માલિકો અને તેમના જોકીઓ માટે એસોસિએશન દ્વારા રહેવા જમવાની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ અશ્વદોડની નાની રવાલ, મધ્યમ રવાલ અને મોટી રવાલ એમ ત્રણ કેટેગરીમાં યોજાઈ હતી. મોટી રવાલ દોડમાં રાજસ્થાનના અશ્વએ બાજી મારી હતી. વિજેતા અશ્વ માલિકને ઇનામ સ્વરૂપે બાઇક એનાયત કરવામાં આવી હતી, જ્યારે અન્ય કેટેગરીમાં વિજેતા બનેલા સ્પર્ધકોને ટ્રોફી અને રોકડ રકમ આપી પ્રોત્સાહિત કરાયા હતા. લવાછાની આ અશ્વદોડ હવે દક્ષિણ ગુજરાતમાં અશ્વપ્રેમીઓ માટે એક મોટું આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે.
और आज की रेस भी बहुत अच्छी रही और यहाँ के लवाज जो उसको क्या बोलते हैं रेफरी, वो भी अच्छे और यहाँ का हमारे व्यवस्था जो घोड़ों की हमारी बहुत अच्छी रही, मैदान भी अच्छा रहा।
कितने सालों से आप कर रहे हो?
मेरे को तो कम से कम 25 साल से मैं रेस एक धारी लड़ता आ रहा हूँ। पहले की तो वो पहले रेसें नहीं होती थी, वो तो ऐसा कुछ होता नहीं, मीडिया मीडिया का ज़माना नहीं था। 150 से ज़्यादा ही लड़ी होंगी।
ખાસ કરીને દર ડિસેમ્બર મહિનામાં છેલ્લા વીકમાં આપણા લવાછા ગામે, ઓલપાડ તાલુકાના છેવાડા ગામે લવાછા આ મેદાન પર 10 વર્ષથી રેસ થઈ આવે છે. એમાં ગામવાસીઓ તથા અમારા સાહેબશ્રી, મંત્રીશ્રી અને અશોકભાઈ આપણા સરપંચ, ઉપસરપંચ, એમનો ખાસ સહકારથી અને એમની સૂચનાથી આ રેસ થાય છે અને ખૂબ સારી પ્રમાણમાં લોકો ઓલ ઇન્ડિયામાંથી આવે છે. અને જે લુપ્ત થઈ રહી છે આ રાજા રજવાડાનું ઘોડાઓનું જે રેસ, એ ધીરે ધીરે એ સારી રીતે, મતલબ સારી રીતે આમાં પ્રમોટ થઈ રહી છે.
આજે ઓલપાડ ખાતે આ સ્પર્ધા હતી, એ અમે ખાલી ભાળવા માટે આવ્યા હતા. જોઈને એનો વહીવટ ખૂબ સારો છે અને આવી આવી સ્પર્ધાઓ હર જગ્યાએ હર વિસ્તારમાં એવી જાય એવી અમારી લાગણીને શુભેચ્છાઓ છે.